હાલ ઉનાળુ વેકેશનની અંદર સહેલાણીઓ માટે દ્વારકા આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હજારોની સંખ્યામાં આવતા દર્શનાર્થીઓ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કર્યા બાદ દ્વારકાની આજુબાજુના વિસ્તારમાં આવેલા પર્યટન સ્થળોની પણ મુલાકાત લેતા હોય છે. ત્યારે આજના આ વિડીયોની અંદર એક એવી જ જગ્યાનું આપ સૌ કોઈ દ્વારકા દર્શન કરવા આવતા યાત્રિકો તેમજ દ્વારકાવાસીઓ અચૂકથી મુલાકાત લે એ માટે નિવેદન કરવામાં આવે છે. દ્વારકાથી 3 કિલોમીટર દૂર ચરકલા રોડ પર આવેલ સુરભી માધવ ગૌશાળા, કે જ્યાં અપંગ, લાચાર, બીમાર ગૌવંશને સારવાર માટે લાવવામાં આવે છે. સારવાર થઈ ગયા બાદ સ્વસ્થ ગૌવંશને ત્યાં જ રાખવામાં આવે છે. તો આ રીતે 1, 2, 3 નહીં પણ 1400 જેટલા ગૌવંશ જે છે એ હાલ સુરભી માધવ ગૌશાળા ખાતે રાખવામાં આવ્યા છે. અને એટલે જ સુરભી માધવ ગૌશાળાનું સંચાલન કરતા ગૌભક્ત હાર્દિકભાઈ વાયડા દ્વારકા આવતા યાત્રિકો તેમજ દ્વારકાવાસીઓને એક નિવેદન કરવા માંગે છે. આવો વધુ વિગત જાણીએ.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. દ્વારકા ટુડેના દર્શકોને અમારી એક અપીલ છે કે જ્યારે ક્યારેય પણ આપ દ્વારકા આવતા હો અથવા જે કોઈ પણ લોકો દ્વારકા રહે છે એ સર્વેને સુરભી માધવ ગૌ સેવામાં મુલાકાત લેવા માટે આપ સૌને નિવેદન કરીએ છીએ. આપ અહીંયા આવો, અહીંયા આપ જો ગૌ માતાની ગૌવંશની જે સેવા થાય છે, બીમાર કે નિરાશ્રિત ગૌવંશ જે દ્વારકા ક્ષેત્રમાં ફરે છે, જે એઠવાડા ખાય છે, પ્લાસ્ટિક ખાય છે, જેનાથી એમનું જીવન ટૂંકાય છે. જે ગૌ માતાની ગૌવંશની આયુષ્ય 20 વર્ષની હોય છે, એની બદલે આપણી દ્વારકાની ગૌ માતાની આયુષ્ય 8 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ થઈ ગઈ છે. તો એ બધામાંથી છુટકારો મળે ગૌ માતાને, એના માટે અમે આ ગૌ સેવાનું કાર્ય કરીએ છીએ, જેમાં અત્યારે 1400 જેટલા ગૌવંશ છે. અને આવનારા સમયમાં ગૌ માતા જે કંઈ પણ દ્વારકા ક્ષેત્રમાં ફરે છે એ બધી જ ગૌ માતા નંદી મહારાજને અમે અહીંયા ગૌશાળામાં લઈ એનું સન્માનપૂર્વક જીવન નીકળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. દિવસે અમે આપ સૌની સમક્ષ એક રજૂઆત લઈને આવ્યા છીએ કે સરકારશ્રી તરફથી અમને ગૌશાળામાં ખૂબ સહાય મળે છે. એક ગૌવંશ દીઠ અમને દર મહિને 900 રૂપિયા પ્રાપ્ત થાય છે, જે ખૂબ મોટી સહાય છે. આપણે ત્યાં ગાયોની સંખ્યા વધારે હોવાથી ગૌ માતાનો ખર્ચ જે છે એ ઓછો છે. તો એક ગૌ માતાનો ખર્ચ લગભગ આપણે 1800 રૂપિયા જેવો લાગે છે. સરકારશ્રી 900 આપે છે. અને આપ શ્રી જો અમારી ગૌશાળાથી દ્વારકા ભૂમિની ગાયોથી જોડાવા માંગતા હો તો આપ પણ હર મહિને ગૌ માતાના 900 રૂપિયા કાઢી અને એક ગાય દત્તક લઈ શકો છો. આપ ઘરમાં, આપણા ફ્લેટમાં ગાય ન રાખી શકતા હો તો આપ અહીંયા ગૌશાળામાં આપની ગાય રાખી શકો છો. આ પણ આપની જ ગૌશાળા. અને જે આ ગૌ માતાનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે એમાં જોડાઈ અને આ કાર્યને વધુ સુવ્યવસ્થિત બનાવવા માટે મદદરૂપ થઈ શકો છો. જે રીતે dwarka today અમારી ગૌશાળાની મદદ કરી રહ્યું છે, એવી જ રીતે આપ પણ આ વિડીયોને શેર કરી અને અમારી ગૌવંશની, ગૌ માતાની સહાય કરજો. દ્વારકાધીશ, જય ગૌ માતા.
તો શિવરાજપુર બીચ, બેટ દ્વારકા, સુદર્શન સેતુ સહિત ઘણી બધી જગ્યાઓની મુલાકાત આપે લીધી હશે. અને હવે દ્વારકા આવો, દ્વારકાધીશના દર્શન કરો, તો ત્યારબાદ દ્વારકાધીશને વાલી એવી આ ગાયો અને ગૌવંશ માટે પણ અચૂકથી સમય કાઢશો. અને સુરભી માધવ ગૌશાળા ખાતે આ ગૌવંશને કઈ રીતે આપ મદદરૂપ થઈ શકો એની જરૂરથી દરકાર લેશો. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ.